તો કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું Mi GK જાહેરાત ગ્રુપ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં તમારા માટે ઘણી બધી સસ્તા બજેટની સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યા છીએ, જેમાં ગાડીઓની શરૂઆત ફક્ત ને ફક્ત અડતાલીસ હજારથી થાય છે. તો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું આઇકોન દબાવી દેજો, જેથી અમારા નવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. અને હા મિત્રો, જો તમે પણ તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર અમને વાહનના ચાર પાંચ ફોટા અને વાહનની લખેલી ડિટેલ મોકલી આપજો, તો તમારા વાહનની જાહેરાત પણ આવી જશે. અને હા મિત્રો, આ ચેનલ પર જાહેરાતનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી, જાહેરાત એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, સમયને લેતા આજનો વિડીયો શરૂ કરીએ. આજના વિડીયોનું પ્રથમ વાહન આવેલું છે તે છે મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીડીઆઈ, મોડલ બે હજાર અગિયારનું છે, ડીઝલથી ચાલતી ગાડી છે, બે ઓનર ગાડી છે, જેમાં રિવર્સ કેમેરા લાગેલા છે અને ટાયર સારી કન્ડિશનમાં છે, બેટરી પણ નવી છે અને ગુડ કન્ડિશન ગાડી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને સાઠ હજાર અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે. કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી આપવામાં આવશે નહીં. અને આ ગાડી તમને મોટા પાળિયાદ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને હા મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકનો નંબર કઈ રીતે કાઢવો તે મેં વિડીયોના અંતે છેલ્લે દર્શાવેલ છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદ નંબર બે ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો આઠસો, મોડલ બે હજાર તેરનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેનું એસી જોરદાર ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે, ટાયર સારા એવા છે, એન્જિન પાવરફુલ છે અને ગાડીમાં ક્યાંય પણ સડો નથી એવું માલિકનું કહેવું છે. અને ગાડીમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને નોન એક્સિડેન્ટલ ગાડી છે, એટલે કે એક્સિડન્ટ થયેલું નથી અને સાચવેલી ગાડી છે, જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પાસઠ હજાર રૂપિયા. અને જો તમારે આ ગાડી લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે અને આ ગાડી તમને બોટાદ જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ત્રણ ઉપર જે ગાડી આવે છે તે પણ મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ, મોડલ બે હજાર નવનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, એસી પણ ચાલુ છે અને એન્જિન જોરદાર છે એવું માલિકનું કહેવું છે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત એંસી હજાર રૂપિયા અને આ કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે.
અને આ ગાડી તમને મહુવાના વડલીમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર ચાર ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની સેન્ટ્રો. સેન્ટ્રોનું મોડલ બે હજાર ચારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, છ ઓનર ગાડી છે. આ ગાડીનો વીમો પણ ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, પાવર વિન્ડો ચાલુ છે અને એન્જિન સારી એવી કન્ડિશનમાં છે, ગુડ કન્ડિશનમાં ગાડી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો એવી ગાડીની કન્ડિશન છે. અને આની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત અડતાલીસ હજાર રૂપિયા અને આ કિંમત માલિકે ફિક્સ રાખેલી છે, કિંમતમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થશે નહીં. અને આ ગાડી તમને અમરેલીના દામનગરમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર પાંચ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઇકો, ફાઇવ સીટર ગાડી છે, મોડલ બે હજાર તેરનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, પાંચ ઓનર ગાડી છે, એન્જિન જોરદાર છે અને સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. ગાડીમાં હાલમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો નથી અને આખી ગાડી ઓરિજિનલ છે એવું માલિકનું કહેવું છે. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. અને જો આ તમારે ઇકો લેવાની ઈચ્છા હોય તો માલિક તમને આ કિંમતમાં પણ થોડો ઘણો ફેરફાર કરી આપશે. અને આ ગાડી તમને ભાવનગરના સરિયરા ગામે જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે આ ઇકો માલિકને કોન્ટેક્ટ કરી અને ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર છ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની ઓમની, જે વાહન આવે તે છે, મોડલ બે હજાર સાતનું છે, પેટ્રોલ પ્લસ એલપીજીથી ચાલતી ગાડી છે, પાંચ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, પીયુસી ચાલુ છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. અને આની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચાણું હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજુલામાં જોવા મળશે. અને આ ઓમની વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર સાત ઉપર જે ગાડી આવે છે તે છે શેવરોલેટની બીટ ગાડી. શેવરોલેટની બીટનું મોડલ બે હજાર બારનું છે, પ્યોર પેટ્રોલથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેમાં એલઈડી સ્ક્રીન એન્ડ્રોઈડ વાળી લાગેલી છે અને સોનીની સાઉન્ડ સિસ્ટમ છે. ગાડીમાં સીટ કવર પણ નવા નખાયેલા છે અને ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે અને સાચવેલી ગાડી છે એવું માલિકનું કહેવું છે. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા. અને આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર આઠ ઉપર જે ગાડી આવે છે તે છે હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી, જે સ્પોર્ટ વેરિયન્ટ આવે તે છે, મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, સેકન્ડ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે, પાસિંગ પણ ચાલુ છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. જેની કિંમત માલિક કરે છે એક લાખ અને સાઠ હજાર રૂપિયા અને આ ગાડી તમને જસદણમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર નવ ઉપર જે ગાડી આવે છે તે પણ હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી છે. મોડલ બે હજાર બારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે, થર્ડ ઓનર ગાડી છે, જેનો વીમો ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે. બેટરી નવી છે અને ટાયર સારી કન્ડિશનમાં છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે. આ ગાડીની કિંમત માલિક કરે છે એક લાખ અને પંચાવન હજાર રૂપિયા. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ નંબર દસ ઉપર જે ગાડી આવે છે તે છે મારુતિ સુઝુકીની અલ્ટો એલએક્સઆઈ, મોડલ બે હજાર અગિયારનું છે, પેટ્રોલ પ્લસ સીએનજીથી ચાલતી ગાડી છે. અલ્ટોનો વીમો પણ ચાલુ છે અને પાસિંગ પણ ચાલુ છે, પીયુસી પણ ચાલુ છે અને એસી જોરદાર કન્ડિશનમાં ચાલુ છે એવું માલિકનું કહેવું છે અને ટીપટોપ કન્ડિશન ગાડી છે, જે તમને વિડીયોમાં દેખાય છે. અને આ ગાડીની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત પંચ્યાસી હજાર રૂપિયા. આ ગાડી તમને રાજકોટમાં જોવા મળશે. અને આ ગાડી વિશે તમારે વધારે માહિતી મેળવવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે વાહન માલિકને કોન્ટેક્ટ કરી અને આ ગાડી વિશે વધારે માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ વિડીયોની છેલ્લી અને લાસ્ટ ગાડી છે, જે છે હીરોનું સ્પ્લેન્ડર બાઇક, જે આઈ સ્માર્ટ આવે તે બાઇક છે. અને આ બાઇકનું મોડલ બે હજાર સત્તરનું છે, પેટ્રોલથી ચાલતું બાઇક છે, ફર્સ્ટ ઓનર બાઇક છે અને એન્જિન સારી કન્ડિશનમાં છે એવું માલિકનું કહેવું છે. અને આ બાઇકની કિંમત માલિક કરે છે ફક્ત ને ફક્ત સત્તર હજાર રૂપિયા. અને આ બાઇક તમને અમરેલીના દામનગરમાં જોવા મળશે. અને આ બાઇક વિશે તમારે વધારે માહિતી મેળવી હોય તો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો નંબર આપેલો છે, ત્યાંથી તમે માલિકને કોન્ટેક્ટ કરી અને આ બાઇક વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને આ મિત્રો, ડિસ્ક્રિપ્શનમાંથી માલિકનો નંબર કાઢવા માટે વિડીયોની નીચે જે મોરનું બટન આપેલું છે ત્યાં ક્લિક કરવાથી તમને બધા વાહન માલિકના નંબર મળી જશે.